સુરત શહેરમાં માત્ર દસ મિનિટમાં જ વિદેશી દારૂની છેતાલીસ હજાર જેટલી બોટલોનો નાશ કરવામાં આવ્યો છે. ઝોન ચાર વિસ્તારમાં આવેલા છ પોલીસ મથકમાં જપ્ત કરાયેલા દારૂનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને મામલતદાર હાજર રહ્યા હતા. દારૂબંધીના કાયદા બાદ પણ ગુજરાતભરમાં પોલીસ કરોડો રૂપિયાનો દારૂ જપ્ત કરે છે અને કેસ કરે છે. આ દારૂનો નાશ કરવામાં આવે છે. સુરત શહેરમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂની ખેપ મારનાર, વેચાણ કરનાર લોકો પર કેસ કરીને દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. આ વખતે ઝોન ચારના છ પોલીસ મથકમાં જપ્ત કરવામાં આવેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. વીસ મહિનામાં ઝોન ફોર વિસ્તારમાં કુલ છેતાલીસ હજાર બસો ત્રણ વિદેશી દારૂની બોટલો જપ્ત કરવામાં આવી હતી અને આ દારૂની બોટલને માત્ર દસ મિનિટમાં રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. પોલીસે પંચ્યાસી લાખથી પણ વધુની કિંમતના દારૂના મુદ્દામાલનો આજે નાશ કર્યો છે. રોડ પર વિદેશી દારૂ મૂકી રોલર ફેરવી દારૂનો નાશ કરાયો હતો. ઝોન ફોરમાં પાંડેસરા, ઉમરા, વેસુ, ખટોદરા, અઠવા અને અલથાણ વિસ્તારના પોલીસ મથકો આવે છે. ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે બે હજાર ત્રેવીસ અને ચોવીસ સુરત શહેરના ઝોન ચારમાં આવેલા છ પોલીસ મથકોમાં જપ્ત કરાયેલા ગેરકાયદેસર દારૂની બોટલોનું આજે નાશ કરવામાં આવ્યો છે. મામલતદાર અને અન્ય અધિકારીઓની હાજરીમાં ગણતરી કરવામાં આવી હતી અને ત્યારબાદ આજે પ્રક્રિયા હાથ ધરાઈ છે.
टोटली जोन फोर विस्तार की छियालीस हज़ार दो सौ तीन बोटल्स हैं और पिचासी लाख रुपए का टोटल मुद्दा माल है जिसका आज नाश किया जा रहा है। ये अठवा, उमरा, वेसू, अलथान, खटोदरा और पांडेसरा छः पुलिस स्टेशन का है। तो इनका जो प्रोसीजर होता है वो पूरा करके और बाद में आज अभी प्रांत साहब हैं, मामलादार श्री हैं, सारे सारे पी आई जे सी पीज हैं, इनकी हाजिरी में अभी काउंटिंग चल रही है। इसके बाद में मुद्दा माल का नाश कर दिया जाएगा।
Bureau report, S twenty four news, Surat.